ઓલા જે દેખાય છે ને હરણા છે, હરણાનો ટોળો આ બાજુ આવી ગયો, બરોબર. દૈરન રામ રામ ને સીતારામ કી દૈરો, બધી મજામાં અને અમે પણ એકદમ મજામાં. તો બસ અટાણે હું છે ભૂરા બાપાના ભૂરા બાપાના મહેસાણાથી ગેસ્ટ આવ્યા, બરોબર. આ બાજુ ફરવા નીકળ્યા હતા તો આવ્યા, ઘણા વર્ષો પહેલા આવ્યા હતા તો પાછા આવ્યા. હાલો તો હવે મળીએ, બરોબર.
તમારું તું દીપક આ મોકલી દીજે પછી.
હા
નિમેશભાઈ નો નંબર લઈ સેવ કરીને એમાં નાખી દેજે આખી રીલ. હે
ના ના, એટલે હેપી જોવે એમ.
હેપી, હા.
હા હા, તમારે બધાને ઉતારે, આખા ડેલા નો ઉતારજે.
હા હા.
એટલે ફરી મારે પૂછવું ના પડે કઈ બાજુ આવવાનું.
હા હા બસ.
એટલે ટાઈમ બધા થયો ને, એટલે ચેન્જીસ બધે ચેન્જીસ થાય છે. તો આ પાછળ દીરા તો ખેતર જ હતા બધા, આ બધા મકાનો નવા બન્યા.
હા હા, નવા બન્યા.
એટલે મેં કદાચ એવું ચેન્જીસ જો આજુબાજુ થઈ ગયો હોય તો પૂછવું પડે.
અહીં આગળ છે ને થોડું કરીને આગળ છે, આવી રીતે ઘર છે, બાજુ ખેતર છે. કદાચ આને કહું મૂકું એ તો નહીં થાય.
હા
તો કે ઊભા છે.
પીરિયડ થાય ને
હા
સર્વિસ બર્વિસ
એટલે સર્વિસ બધી બહાર નહીં, કંપનીમાં જ
હા, બનાવી નાખવાની. હા, કંપનીમાં જ. હા
કંપની રેકોર્ડ રહે અને કંપનીમાં જ એ કે તમે ફેરો કે ના ફેરો તો વરસ થાય એટલે તમારે આવી જવાનું, ઓઇલ પાણી
હા, આવી જવાનું. હા
સર્વિસ માટે સર્વિસ માટે જાય ને બધા જ નહીં કે તમારે ગાડી હાલવાની, તમારે ગાડી હાલવાની, એમ
બધું ચેન્જ કરી જ નાખવાનું. કેટલા માગે
હા
એટલા માંગે. હમણાં અમે કેનેડા હતા, ત્યાંથી આવતા પહેલા અમે ગાડી સર્વિસ કરાવી, પછી અમારે ઘરે આણંદ આવી.
હા, બરાબર.
એમ ભાઈ પર હમણાં પેલા
એટલે આપણે દિલીપભાઈ તમારા સગા ભાઈ એક
કોઈના છોકરા,
સગા કોઈના દીકરા.
કોઈના છોકરા?
કોઈના છોકરા પણ અમારે રહેવાનું બે જોડે જોડે જ.
હા બરાબર, ઠીક, બરાબર.
હા, એક આ મારું ઘર
હા, ફ્લેટ અહીં આણંદ સિટીમાં રહીએ ને
હા
છે અને આ મોટા ભાઈનું ઘર છે.
તો બે જોડે જોડે જ.
હા
એટલે એ લંડનથી છ મહિના એટલે ત્રણ મહિના આવું, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી ત્યાં સુધી રહેશે.
આવતા મહિને જશે.
હા
પછી પાછા ત્રણ મહિના પાછા જશે ત્યાં આગળ.
હા બરાબર.
ફરી મળ્યા.
હા બરાબર.
તમે આવજો તો જ અમે આવીશું, નહીં તો નહીં આવીએ.
હા આવી. હા હા, એક વખત જરૂર આટો મારશો હવે.
આવજો. હા, ચલો ભાઈ, ઓકે.
હા,
અને જો તમારે નવી ગાડી લેવાનું પરિણામ થાય તો કેજો.
હું ફોન કરીશ તમને, હું ફોન નહીં આપું, હું ફોન નહીં આપું તમને.
હા તો ફોન કરજો. હા
કહ્યું એક વાર કહું
નહીં પણ આમ તમારે વેચવાની ગણતરી હોય, નવી લેવી હોય, ખુશીથી.
હા, ખુશીથી આપણે જે કામ કરવાનું ખુશીથી જ કરવાનું.
હા બસ. હા બસ.
એટલે મેં કહ્યું કે તમે રાહ જોઈ શકો છો.
હા હા
હા,
હા, ઓકે.
આ જે ટાઈટ ભૂકા બોલાવવાની છે, બરોબર, એટલે વેલેરિયું ભીહોની બાંધી દીધી અંદર.
બરોબર. આગળ એવું નીણ નાખી દી હું એટલે કમ્પ્લીટ બેઠી રહી છે. અને હું આજ છે ને આખો દી કડિયા કામમાં આવું તો મારી રીતના કડિયા કામ બને ગયો તો મિસ્ત્રી, બરોબર. કડિયા કામમાં એવું હતું કે એક શોકેસ બનાવવાનું હતું કોટા સ્ટોનનું, દાંતા ને ખુહિયાન મૂકવા માટે, બરોબર. આખો દી હું તો હું જોર્યું સામે દેખાય ને આ બનાવતો હતો હું. પછી કાં થોડીક વાર પણ લાગી હતી, કારણ કે આજી કોટા સ્ટોનને ઘીસી મારવા છે ને મશીન ગ્રાઇન્ડર હતું ને એટલે સીણી ને હથોડીથી જ. અને ભાઈ વારોય કાઢી લીધો. આ આ જે પ્લાસ્ટર છે ને પંદર વીસ પંદર વર્ષ થયા, પાણો એવો કઠોર આવતો હતો. પછી આ રીતનો, કારણ કે આ જો આ સામાન બધો અહીંયા પડ્યો ને એ આમાં આવે જાય, નકર દાંતા ને ખૂહિયા ને એમાં જોવો તો ખરી કંઈ હોય જ ને થૂસતી. પછી વિચાર કર્યો કે કોટા સ્ટોનના ત્રણ કટકા લેવે ને મસ્ત બનાવી લઈએ, બરોબર. પછી હું કાંઈક એવું આ હું જ બનાવી નાખા, થોડા જાજુ કામકાજ જોઈતો તો એમાં અમે હાથથી કરી લઈએ, હું ને મારા બાપુ ભાઈ. ને જો આ હે ને એક ગારિયું થોડુંક કામ હે, આગળ આપણે ઉથમવાર થાય આગળ વાટા કરવામાં પડે ને એટલે થોડોક ઉડે, પૈદા ન વાંધો આવે. એ આ હે ને હવારી હે ને આમાં બ્રશ મારી દેવાનું એટલે ખરે જાહે, પાણી સાટ્યા મોર, બરોબર, એટલે કમ્પ્લીટ બને જાહે. ઓલા જે દેખાય છે ને હરણા છે, હરણાનો ટોળો આ બાજુ આવી ગયો, બરોબર. હું હમણાં પહોંચ્યો જ, બસ મારે પાણી હાલે છે ઘઉંમાં. મને દેખીને પાછા ઓલી બાજુ ભાગી, નકર આ સાઈડ આવતા હતા, છે તો બહુ દૂર.